નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે મગફળીના દાણાને એટલે કે બીજને બીજ માવજત શા માટે? આમ જોઈએ તો કે બીજ માવજત છે એ અગત્યનું પાસું છે. બીજ માવજતથી ઘણું બધું કામ થઈ શકે છે, ઘણા બધા રોગ અને જીવાતથી બચી શકાય. આપણે રોગ અને જીવાતની વાત કરીએ તો ત્રણ પ્રકારે હોય છે. બીજજન્ય હોય છે, જમીનજન્ય હોય છે અને હવા દ્વારા ફેલાતો હોય છે અથવા ઉપરથી આવતું હોય. જ્યારે રોગની વાત કરીએ તો રોગ આ રીતે હોય, જીવાતી પણ એ રીતે હોય કે જમીનમાં હોય અથવા ઉપરથી હોય. તો જે મગફળીમાં આવતી કાળી ફૂગ કે જેને આપણે એસ્પરજિલસ નાઇજર તરીકે ઓળખીએ છીએ અથવા ગુજરાતીમાં ઉકસુકના રોગના નામથી ઓળખાય છે, તે જો જોઈએ તો એ 30% બીજજન્ય છે અને 70% જમીનજન્ય છે. હવે બીજજન્ય અને જમીનજન્ય ફૂગ હોય કોઈ પણ, એને નિયંત્રણ કરવા માટે બીજ માવજત વ્યવસ્થિત આપવામાં આવે તો જ એનું નિયંત્રણ થાય છે. પાછળથી આપણે કાંઈ પણ ફૂગનાશકના છંટકાવ કરીએ કે કાંઈ પણ વસ્તુની એપ્લાય કરી આપીએ તો એમાં ધાર્યું પરિણામ નથી મળતું અને ખેતર ખાલી પણ થઈ જાય છે. તો બીજ માવજત આમાં શેની કરવી? જે કાળી ફૂગ છે એના માટે જોઈએ તો બીજી કોઈ એવી ફૂગનાશક ચાલતી નથી. એમાં પારાયુક્ત એટલે કે મર્ક્યુરી બેઝ જે ફૂગનાશક છે એની જ ભલામણ કરવામાં આવે છે. હવે એમાં વાત કરીએ તો કે એકલું કેપ્ટન હોય કે એકલું થાયરમ હોય તો 1 કિલોએ 3થી 5 ગ્રામ સુધીની ભલામણ છે. કેમ કે બીજ માવજતમાં અગત્યનું પાસું એ છે, જો વધુ પટ થઈ જાય તો ઉગવામાં કેવડાવે છે. એટલે કે ખાલી થાયરમ અથવા કેપ્ટન હોય તો 3થી 5 ગ્રામ અને બીજું કાર્બોક્સિલ પ્લસ થાયરમ જે માર્કેટમાં મળે છે કે વિટાવેક્સ નામથી છે, તો એને 2.5 ગ્રામથી વધુ નહીં, એટલે કે 1 કિલોએ 2.5 ગ્રામ સુધી. ત્યાર પછીની વાત કરીએ કે બીજી બે મલ્ટીનેશનલ કંપનીની પ્રોડક્ટ આવે છે કે એની પ્રોડક્ટના ટેકનિકલની વાત કરીએ તો પેનફ્લુફેન છે કે જે બાયરનું એવરગોલ નામથી આવે છે અને બીજું ફ્લુપાયરાક્સામેટ એટલે કે બીએસએફનું સિસ્ટીવા નામથી આવે છે. આનો ડોઝ 1 કિલોએ 1 એમએલનો એટલે કે 1 મણ દાણાએ 20 એમએલનું પ્રમાણ છે. તો આ કોઈ પણ ફૂગનાશક એક લઈ અને પટ મારવામાં આવે તો કાળી ફૂગ જે આપણે 30-35 દિવસ સુધીમાં આવે છે એમાં નિયંત્રણ મેળવી શકાય. બીજું કે પટ માર્યા પછી દાણાને વ્યવસ્થિત છાયડામાં સૂકવવા, તો આમાં આપણને કામ થાય. બીજી વાત કરીએ તો કે જમીનજન્ય જીવાતની વાત કરીએ તો કે મુંડા. મુંડા પણ ઘણા વિસ્તારમાં આવે છે, ઘણા વિસ્તારમાં નથી આવતા. માનો કે આમ દરિયાકાંઠો પોરબંદર બાજુનું જોઈએ તો કે એમાં મુંડાનો ઉપદ્રવ ઓછું રહેશે, આમ બારાડીમાં પણ અમુક વિસ્તારમાં ઓછું રહેશે.
ત્યાર પછી જ્યાં જમીન કાળી અને પોચી છે એ વિસ્તારમાં વધુ રહેશે, જેમ કે જુનાગઢ હોય, વિસાવદર હોય, ગીર સોમનાથ હોય કે આ રાજકોટ જિલ્લાનો ભાગ છે, પછી ઉત્તર ગુજરાતનો ભાગ છે, કે આ બધામાં પ્રોબ્લેમ મુંડા અથવા ડોળ, ટૂંકમાં બે અલગ અલગ શબ્દથી ઓળખાય છે, એનો પ્રોબ્લેમ પણ વધુ રહેશે. આના માટે જે આપણે ફૂગનાશકની વાત કરીએ એની સાથે કોઈ પણ એક સારી જંતુનાશકનો પટ મારવો. હવે જંતુનાશકનો પટ મારવાની વાત કરીએ તો એમાંય પણ ઘણા બધા મોલેક્યુલ છે, જેમ કે થાયોમિથોક્ઝામ 25% WG, જે 1 કિલો દાણાએ 5 ગ્રામ લેખે પટ મારી શકાય. બીજું છે થાયોમિથોક્ઝામ 30% FS, એટલે કે લિપિડ જે છે એને 5 ml લેખે 1 કિલો દાણાએ પટ મારી શકાય. ત્યાર પછી 40% ઇમિડાક્લોપ્રિડ અને 40% ફિપ્રોનિલ, જે બે કોમ્બિનેશન આવે છે કે ફેનબેન 40 કરીને, એનું 1 કિલો એ 2 ગ્રામ લેખે પટ મારી શકાય. ત્યાર પછી ક્લોથાયાનિડિન છે કે જે ડેન્ટોસ્ટુ કરીને આવે છે, એનો પણ પટ મારી શકાય. ત્યાર પછી ક્લોરોપાયરીફોસ છે કે 20% છે, એનો 1 કિલો એ 10 ml રાખી અને પટ મારી શકાય. આમાંથી કોઈ પણ એક જંતુનાશક અને કોઈ પણ એક ફૂગનાશક. હવે ઘણી વખત એવું થાય છે કે ખેડૂતો પ્રશ્ન એ રીતે કરે કે સાહેબ, ક્લોરો અને થાયોમિથોક્ઝામ બેયનો મિક્સ પટ મારવો. તો બેયનો જો મિક્સ પટ મારવો હોય તો બેયનું જે મેં પ્રમાણ કીધું એ અડધું કરી નાખવાનું, પણ શક્ય હોય ત્યાં સુધી બે જંતુનાશક લેવાની જગ્યાએ એક જ જંતુનાશક લેવી. ફૂગનાશકમાં પણ ઘણી વખત એવું થાય છે કે બબે ફૂગનાશક લેતા હોય છે, એટલે ફૂગનાશક પણ બે લેવાની જગ્યાએ એક જ લેવી. જો બે લેવી હોય તો જેનું જે ડોઝ છે એનો અડધો ડોઝ કરી નાખવો, કેમ કે જો ડોઝ વધી જશે તો જે એનો ઉગાવો છે એ ઉગાવામાં કેવડાવશે, ઉગાવો ઓછો આવશે, નુકસાન જશે. એટલે જ્યારે આપણે કોઈ પણ એક ફૂગનાશક અને એક જંતુનાશક આવી રીતે જો પટ મારી તેનું યોગ્ય પ્રમાણ રાખે અને બે જ વસ્તુનો પટ મારે, જો એમાં વધારે પડતું ખીચડો કરશું, ઉગાવવા માટેની બીજી કોઈ પણ પીજીઆર હોય એનું આપણે એડ કરશું તો વધતું જાય અને છેવટે જર્મિનેશનમાં પ્રોબ્લેમ થશે. એટલે એ ન થાય એટલે યોગ્ય ભલામણ પ્રમાણે જ એનો પટ મારવો. આ હતી આપણે મગફળીમાં પટ માટેની માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.